હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું dal vada. તો તેના માટે મેં એક બાઉલ ચણાની દાળ લીધી છે, જેને મેં બેથી ત્રણ પાણીથી વોશ કરીને બે કલાક પહેલાં પલાળેલી હતી. ત્રણ ચમચી ચોખાનો લોટ લીધો છે, આદુ, મરચી અને લસણની પેસ્ટ, ઝીણા સમારેલા ધાણા અને બે ઝીણા સમારેલા કાંદા લીધા છે. તો ચાલો સૌથી પહેલાં આપણે ચણાની દાળને પાણી નિતારીને મિક્સીમાં પીસી લઈએ. દાળની પેસ્ટ આપણે એકદમ સ્મૂથ નથી બનાવવાની, થોડી આપણે દરદરી રાખવાની છે. તો દાળની પેસ્ટ બની ગઈ છે અને તેને આપણે એક બાઉલમાં લઈએ. હવે આપણે પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈએ અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે મસાલા કરીએ. બે ચમચી આપણે પલાળેલી ચણાની દાળ એડ કરીશું. ઝીણા સમારેલા કાંદા એડ કરીએ આપણે. બે ચમચી આદુ, મરચી અને લસણની પેસ્ટ એડ કરીએ. ઝીણા સમારેલા ધાણા એડ કરીએ. ત્રણ ચમચી આપણે ચોખાનો લોટ એડ કરીએ. ચોખાનો લોટ એડ કરવાથી દાળવડા એકદમ ક્રિસ્પી બને છે. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આપણે વડા બનાવીએ. હાથ પર થોડું તેલ લગાવીને આપણે વડા બનાવવાના છે. આવી રીતે રાઉન્ડ કરીને આપણે થોડું પ્રેસ કરવાનું છે અને રાઉન્ડ શેપ આપવાનો છે. તો આવી જ રીતે આપણે વડા બનાવતા જવાના છે અને ફ્રાય પણ કરતા જવાના છે. સાથે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે.
બીજા વડા પણ આપણે બનાવી લઈએ અને તેને પણ સાથે ફ્રાય કરતા જઈએ. હવે એક સાઈડ ફ્રાય થઈ ગયા છે તો આપણે વડાને પલટાવી લઈએ. આ વડા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો, આપણા વડા ફ્રાય થઈ ગયા છે, તેને એક પ્લેટમાં લઈએ. આ દાલ વડાને તમે ભજીયાના શેપમાં પણ બનાવી શકો છો. તેને પણ આપણે ફ્રાય કરીએ. તો આપણા વડા ફ્રાય થઈ ગયા છે અને તેને એક પ્લેટમાં લઈએ. તો હવે આપણે ગ્રીન ચટણી બનાવીએ. તો હવે આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તો તેના માટે આ લીલા ધાણા લીધા છે અને ચારથી પાંચ આપણે મરચીના ટુકડા એડ કરીશું. ત્રણ લસણની કળી લઈશું આપણે. ચાટ મસાલો એડ કરીશું. સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને એક મોટી ચમચી ખાંડ એડ કરીએ. બે ચમચી આપણે લીંબુનો રસ એડ કરીએ અને બધી જ વસ્તુને હવે મિક્સીમાં પીસી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણે આ ચટણી સરસ બની ગઈ છે અને હવે તેને એક બાઉલમાં લઈએ આપણે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.